હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા આજના એક નવા વ્લોગમાં. અને આજે છે શનિવાર, એટલે અમે લોકો જવાના છે મંદિરમાં. તમને ગેજ, જમનપાડા અને રૂમલાવાડા બધા જ મંદિર બતાવ્યા, પણ હજુ સુધી આપણે ઢોલુંબરવાળા મંદિરમાં નહીં ગયા મળે ને મેં પણ હજુ સુધી ત્યાં ગયેલો નહીં મળે. તો આજે આપણે ત્યાં જવાના છે ને તે તોરણવેરાવાળા રસ્તા પર આવેલું છે. તો અમે લોકો અત્યારે જવાના છે રાહુલ સાથે. તો પહેલાં જ મેં રાહુલને લેવા માટે ને પછી રાહુલ સાથે આપણે નીકળીએ ડાયરેક્ટ મંદિરમાં જવા માટે. આજે તો આપણે રાહુલ સાથે આ ઉમેશભાઈ પણ આવેલા છે ને આજે આપણે ત્રણ જણા જવાના છે. ને આજનું વેધર જુઓ તમે ખાલી, વેધર પણ એક નંબર આવ્યા કરતું છે. અત્યારે અમે લોકો જતા છે ઢોલુંબર ને પછી ત્યાં જઈને મળીએ તમને. અત્યારે અમે લોકો પહોંચી ગયેલા છે ઢોલુંબર ને આ જો અહીંયા છે ઢોલુંબર ચોકડી ને અહીંયા ઢોલુંબર તમારું સ્વાગત કરે છે આ ગેટના અંદરથી. અત્યારે રાહુલભાઈ દુકાને ગયેલા છે, આવે એટલે પછી આપણે અહીંયાથી નીકળીએ. અત્યારે અમે લોકો લોકેશન પાસે પહોંચી ગયેલા છે ને આ છે ઢોલુંબરથી તોરણવેરા વાળો જતો રસ્તો ને અહીંયા અંદર આવેલું છે હનુમાન દાદાનું મંદિર. હવે અંદર જાય ને પછી તમને પણ બતાવીએ અંદરનું સીન કેવું છે તે બધું. અંદર જાય એટલે પહેલાં અહીંયા જુઓ, આ અહીંયા એક કૂવો આવતો છે, અંદર અહીંયા કૂવામાં કાચબો બી છે, તે તમને મેં બતાવું અગાડી. અહીંયાથી જરાક જ અગાડી જવાનું છે ને અહીંયા મંદિર છે અંદર હનુમાન દાદાનું. તો આપણે પહેલાં અંદર જાય અને પછી હનુમાન દાદાના દર્શન કરીને પછી તમને બતાવું બધું. અત્યારે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે ને અહીંયા એક લોકેશન અમને જોવા મળ્યું છે, એમ નદીવાળું જો એમ પાણી ટાઈપ. લોકેશન પણ એકદમ મસ્ત છે. તો અત્યારે અમે લોકો ત્યાં જતા છે. વ્યૂ પણ અહીંયાનો એકદમ મસ્ત આવ્યા કરતું છે. જુઓ તમને પણ બતાવું મેં. આ જો વ્યૂ ખાલી જુઓ, એક નંબર આવ્યા કરતું છે. આ બાજુ ભાત પણ રોપેલું છે એટલે મસ્ત દેખાયા કરતું છે. લોકેશન તો એટલી જોરદાર છે ને અહીંયાની, તો આજે તો ફરવાની મજા આવી જવાની અમને, કેમ કે એમ લોકેશન જ એટલું મસ્ત છે ને, એકદમ નેચરવાળું એકદમ. તમે પણ આવજો કોઈ વાર ઢોલુંબરના રહી તો કોણ કોણ જોતું છે તો કોમેન્ટ કરજો. ને તમે પણ આ લોકેશન પર આવવાના રહી તો મારા ઇન્સ્ટા આઈડી પર મેસેજ કરજો, બ્લોગર હિરેનવાલા આઈડી પર. મેં તમને આની લોકેશન પણ મોકલી આપા અને આની રીલ પણ અમે મૂકવાના છે તે પણ તમને શેર કરી દઉં. અત્યારે બધા લોકેશન પણ અત્યારે અમે લોકો કેપ્ચર કરી લીધા છે. હવે બીજા મંદિરે જવાના છે તો ત્યાંનું પણ વ્યૂ બતાવું તમને. ચાલો, અત્યારે જતા છે અમે લોકો અંબા માતાના મંદિરે ને અમે લોકો બહાર જો નીકળીએ તો તમને નવી નવી લોકેશન બતાવતા જ રહે. એટલે આવા જ લોકેશન જોવા સારું તમે મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે અમે લોકો જતા છે ઉપર, પછી બતાવું તમને ત્યાં જઈને ત્યાંનું મંદિર.
અમે લોકો ફાઇનલી પહોંચી ગયેલા છે તોરણવાળા ડુંગર પર. અંબે માતાનું મંદિર આવેલું ત્યાં. તમને મેં જો મંદિર બતાવું. આ છે અંબે માતાનું મંદિર. હવે અંદર જાય આપણે અને પછી અંદરનું લોકેશન જોઈએ અને અંદર માતાજીના દર્શન પણ કરીએ. બીજી બાજુથી સીડીવાળો રસ્તો છે. અમે તો ગાડી લઈને આવ્યા, પણ આ બાજુથી બી ચડીને આવે તો આ બાજુ બી મસ્ત વ્યૂ આવતું છે, જુઓ. ને અહીંયાથી ચડીને આવે તો પહેલાં અહીંયા મહાકાળી માતાનું મંદિર આવે ને પછી અંબે માતાનું મંદિર છે. એટલે પહેલાં અહીંયા દર્શન કરી લેજો ને પછી ત્યાં બીજી બાજુ જાજો. કાલી માતાના આપણે દર્શન કરી લીધા છે ને હવે જાય ડાયરેક્ટ આપણે અહીંયા અંબે માતાના દર્શન કરવા. ને મેં પણ દર્શન કરી લેમ ને તમને પણ દર્શન કરાવું. ચાલો. અત્યારે માતાજીને દર્શન કરી લીધા છે ને અમે લોકો આવ્યા છે ઉપર ને ઉપરનો વ્યૂ પણ જો એક નંબર આવ્યા કરતો છે. મેં તમને ઉપરથી બતાવું બધું આખું. જો આ મંદિરના ઉપરનું વ્યૂ છે ને આ જો આજુબાજુનું વ્યૂ મેં બતાવું તમને. પછાડીનું વ્યૂ પણ એકદમ મસ્ત આવ્યા કરતું છે, એકદમ બધું નેચરવાળું. ને આજુબાજુનું વ્યૂ જો એક નંબર આવ્યા કરતું છે ઉપરથી. તો અત્યારે અમે બંને મંદિરને એક્સપ્લોર કરી લીધા છે ને બજરંગબલી દાદાના અને અંબે માતાના પણ દર્શન કરી લીધા છે. અને ગરમી પણ અત્યારે બહુ લાગ્યા કરતી છે, એટલે થોડી વાર અમે અહીંયા લોકો બેસીએ ને ટાઈમ સ્પેન્ડ કરીએ આ બાજુ, પછી નીકળીએ ઘરે જવા માટે. અત્યારે અમે લોકો જાતા છે ઘરે ને હવે જોઈએ કે તે બીજે ફરવાનું થાય તો પછી તમને બતાવે ને. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરવું. હવે પછી મળીએ તમને ડાયરેક્ટ. અત્યારે અમે પાછા પાણી ખડક જવા માટે નીકળી ગયા છે ને પાણી ખડક શું કરવા જતા છે તે આગળ તમે બ્લોગમાં જોતા રહો. અને આજે અમે કંઈક નવું કરવાનું વિચાર્યું છે એ પણ તમને બતાવીએ આજે શું કરીએ. અત્યારે ભક્તિ ભંડારમાંથી આ ઝંડી લઈ લીધી છે. આપણે જતા છે અત્યારે ઢોલુંબર ને ત્યાં હનુમાન દાદાનું મંદિર, સપ્તશૃંગી માતાનું મંદિર ને ઘોડેશ્વરનું મંદિર છે, ત્યાં આપણે આને લગાવવાના છે. એટલે અમે લોકો અત્યારે જતા છે. લોકો પહોંચી ગયેલા છે ઢોલુંબર ઉપર. ઢોલે ચડતા પહેલા મંદિર આવે હનુમાન દાદાનું ત્યાં. અહીંયા તમે જોઈ શકો અહીંયા કે તે ઝંડી લાગેલી દેખાતી નહીં મળે, એટલે અમે લોકો અહીંયા ઝંડી લગાવવા આવ્યા છે. રાહુલભાઈ આજે વિચાર્યું કે આપણે બધા મંદિર આવીને ઝંડી લગાવી જાય અહીંયા, એટલે મસ્ત લાગે ને બધાને ગમે પણ. એટલે અમે લોકો અહીંયા આવી ગયા છે. પહેલાં હનુમાન દાદાની જે ઝંડી લાવેલા છે તે અહીંયાથી વાંસ કાપીએ ને પછી આપણે લગાવીએ અને તમને પણ બતાવીએ. અને તમે પણ આવા સારા કામ કરો એટલે ભગવાન તમને પણ ખુશ રાખે અમારી જેમ. અમે તો ખુશ છે જ. તો આ જો આ ઢોલુંબર ઢોલે ઉપર જવાનો રસ્તો છે ને અહીંયા જ નીચે મંદિર આવેલું છે આ હનુમાન દાદાનું. ને અહીંયા મૂર્તિ પણ છે હનુમાન દાદાની. ને આજે શનિવાર છે એટલે આવા કામ અમે કરવા એવા છે.
અત્યારે આ લોકો વાંસળી કાપતા છે ઝંડીને લગાવવા માટે. બે જણા લાગેલા છે વાંસ કાપવા માટે, ને વાંસ કાપી લઈએ એટલે આપણે પછી મંદિરના ઉપર બાંધી દઈએ. અત્યારે અહીંયા નીચે ઝંડી બાંધી દીધી છે. જુઓ, અત્યારે ઝંડી બાંધી તો જુઓ, એકદમ લુક આખો ચેન્જ થઈ ગયો છે અને મસ્ત દેખાયા કરતો છે. હવે આપણે ડાયરેક્ટ જઈએ ઉપર, સપ્તશૃંગી માતાનું મંદિર છે, ત્યાં જઈને માતાજીવાળી ઝંડી લાવેલા છે તે પણ લગાવી દે, ત્યાં જઈને બતાવું તમને. અત્યારે નાની મોટી બધી જ ઝંડી હારો અમે લોકો અહીંયાથી વાંસ કાપી લેતા છે, એટલે ડાયરેક્ટ આપણે લગાવીને પછી ડાયરેક્ટ મંદિર પાસે લગાવવાનું જ રહી, એટલે બધી વાંસ કાપી લીધી છે અત્યારે અહીંયાથી. અત્યારે જો આ બધી ઝંડી રેડી કરી નાખી છે. હવે બધી જગ્યા પર આપણે ખાલી બાંધવાની જ રહી, એટલે અત્યારે રેડી કરી નાખી છે આ બધી, એટલે બાંધી આપણે જઈને ઉપર. અત્યારે અમે લોકો અહીંયાથી ચાલતા જ જતા છે ને આ છે જો ઢોલ ઉપર જવાનો રસ્તો. અમે લોકો આવી ગયેલા છે સપ્તશૃંગી માતાના મંદિર અને આ જો આ છે સપ્તશૃંગી માતાનું મંદિર. હવે અંદર જઈને તમને પણ માતાજીના દર્શન કરાવું. મંદિરે ઝંડી બાંધી દીધી છે અને આ ઘોડેશ્વરના મંદિરે ખાલી બાકી છે. અહીંયા જો ઉપર ઝંડી પણ નહીં મળે, એટલે આપણે અહીંયા ઉપર ઝંડી બાંધી દઈએ અને પછી બતાવે તમને. અંદર ઘોડાના પગલા પડેલા છે તે પણ બતાવું તમને અંદર જઈને કે કઈ રીતના ઉપર ચડીને ઝંડી લગાવતા છે અમે લોકો. અહીંયા ઉપર લગાવવાની છે. રાહુલભાઈ અત્યારે ઉપર ચડી ગયેલા છે ને ઝંડી બાંધતા છે ઉપર ચડીને. જો આ છે અહીંયા ઘોડાના પગલા પડેલા છે અહીંયા અંદર. અત્યારે સિંદૂર લાખેલો છે એટલે દેખાતું નહીં મળે, પણ અહીંયા પગલા પડેલા છે. આપણે બધા મંદિરે ઝંડી લગાવી દીધી છે ને આપણું કામ પણ થઈ ગયું છે. ના જો આ બાજુ વરસાદ પણ નીકળી આવેલો છે, એટલે વરસાદ આવવાનો છે, એટલે અમે લોકો પણ નીકળીએ ઘરે જવા માટે. ને આજનો આ બ્લોગ તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને ચાલો મળીએ એક નવા બ્લોગમાં.